બાયું આવી ગયું, સામાન બધી લઈ લીધો, થઈ ગયું.
ખોવાઈ ગયું છું અમે, ખોવાઈ ગયું છું.
હા, આ છોકરી કઈ નહીં, મમ્મા મમ્મા કરતી હતી. જો વાહ બેઠી મમ્મા સોનાબેન જાય અહીંયા, બીજા બેન છે એ વાહ છે. લખીમાને આ લખીમાનો ડિપાર્ટમેન્ટ છે કા,
ઈ છે ને હા, આને કોઈ સાંભળો જ નથી કરતું. માગા તો મલક આવે.
આને દઈ દેવાની છે આ બહેની. મિત્રો, અમારા ભાણાને મળી લીધા. ભાણો ત્યાં ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયો. કા ભાણો? હેલો ગાઈસ, બોલ તો એકવાર. ટ્રેક્ટરમાં આપણે કરી દીધું છે ભાઈ, આ ખડ જેવું છે ને લીલું ફિટ કરી દીધું, એટલે કટિંગ કેમ કર્યું બાકી? હા યાર, ઢોબો રહીને કારણ કે કાંઈ ઢોબો હોય ને એટલે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગ ચાલુ કર્યો છે ભાઈ આપણે આજે 3:30 વાગે રૂંઠે, કારણ કે વ્લોગ હમણાં છે ને ભાઈ 2, 3, 4 દિવસે એક આધી વાર બનાવો, કેમ કે નવરો ન હોય ને પછી યાર એકને એક વ્લોગમાં પછી વારંવાર બતાવ મજા ન આવે. એમાં લખીમાન જોવે ટાઈટ લાગે થા વાટા મારે.
હવે તો મારી અવાર તો થોડું છે.
એમાં લખીમાના મહેમાન આવ્યા હતા તે
મહેમાને વરાવીને પછી પાછા અહીંયા આવીને માસીની દીકરી, માસીની દીકરી ચાંદુ.
લખીમાના કામ હતા, મોહી હતા કે માસીની દીકરી હતા, સાંડુ આવી હતી કા આપણે જવાનું કહેતા હતા એ જ ને, આમ નદીનું પુલિયું આવે ત્યાંથી આમ જવાનું.
હા બસ, મેં તને ન કીધું કે આપણે રોકાઈ. હા,
કઈ વાંધો નહીં, હાલો પાછા કોઈ દી જાહું કંઈ તો.
હમણાંથી લોક કેમ બંધ કરી દીધો?
હમણાં વ્લોગમાં અમે એમાં એવું છે કે પૈસા બહુ વધી ગયા, એવું પૈસા સારું કે નહીં ભાઈ, પણ ટૂંકમાં અમે અંદરથી મજા નથી આવતી વ્લોગ બનાવવાની.
અને દાદા કમાઈ દઉં તો કર કે ન કર, આપણે હવે કઈ ફેર નહીં પડે. આપણે જે કરવું તે કરી લીધું. હવે તો લોક કર કે ન કર, મને કઈ નથી ફેર પડવાનું.
હા હા, એમ છે ભાઈ. એમાં લખીમાં હમણાં છે ને ભાઈ હમટો ખર્ચો કરી નાખ્યો, એને આપણે એક રીલ બનાવીશું પછી ક્યારેક. ઓ લખીમાની બીન એવી મોટી બીન એવી જાઓ વલી મોહી આવો બે કાકા મોટા પણ બે બીનું છે તો આ ના બે હા બે તીવરીઓ મોઢા છો ને.
એક જ સંભેળે ઉતારે ને જોઈ લે, ના હોય એટલે ખબર પડી.
હા, બે કાકા મોટા પણ બે છે જો. હા હા, જો 19 20 કા ભાગ. આ અહીંયા હારી પટ ખાઈ લીધા મોહી, હા ખાવા પાછી છે નબળી છે. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અમે આપણે ટ્રેક્ટરમાં છે ને ભાઈ આપણે ગિયર ને પાસે જે પ્લેટફોર્મ હોય ને એમાં આપણે લીલું ખડ ફિટ કરવાનું છે. હાલો પેલા માપ લઈ લઈએ બધો. ટ્રેક્ટરમાં આપણે કરી દીધું છે ભાઈ, આ ખડ જેવું છે ને લીલું ફિટ કરી દીધું, એટલે કટિંગ કેમ કર્યું બાકી? હા યાર, ઢોબો રહીને કારણ કે કાંઈ ઢોબો હોય ને એટલે. બાકી કટિંગ તમે જો જોઈ લો.
તારા ભાઈનું ફિટ કરવું
ઠીક પૂરા કેનું કટિંગ છે? હા, શું બોલજે.
છે. તું તારે એને બધું શીખડાવવું તો તારું જ કે.
તો ભાઈ ખડ ફિટ કર્યું, લીલું સમજીવું કરી દીધું. પાણી પાયા ગઈ છે બાકી સુકાઈ જાય પાણી આમ.
હા, એ મારું નામ છે, એને ટ્રેક્ટરમાં ફિટ કરવું છે ને એટલે મારું
હમ આ જે વધુ નહીં આપણે પૂરે આપણે ઓલા ટ્રેક્ટરમાં ફિટ કરવાનું છે પેટ્રોલ.
એટલે 500 ને મારી ભડકી ઉડાડી દીધી.
હા હા, એ બે બે હેડ આવી ગયો. આ કેવું લાગે જરાક પ્લેટફોર્મ જોઈ લેજો, એક નંબર લાગે હો ભાઈ. હાલો તો વાડીએ જઈએ અને પાણી વાળીએ. જો આપણો આનો પ્રોજેક્ટ નવો બનવાનો છે, નવી મોટરનો, એવી મોટરનો. હાલો તો જઈએ વાડીએ. આવી ગયા છે વાડીએ બાજરામાં પાણી ભરવા. આપણો આ બાજરો આવો કંઈક છે, નાનો છે, આ વરમ છે ને એ પાછળ રહી ગયા. અહીંયા થોડોક નબળો છે, વાં જતા બાજરો બધો સારો છે. જો આ છે આપણે નારિયેળી, આ લોટણ છે, અને આ જે નારિયેળ છે ને એ દેશી છે. અને આ જે છોડવો દેખાય ને ભાઈ જરિયો, આ છોડવો આપણા ભાવેશભાઈનો છે. જે આ છોડવો, આ વાનફેર છે, વાનફેર.
મહીન દવા જો મારે રાખી લે, વાંધો ન, જો ખાલી ઝીણી ઝીણી છે. હમણાં જ જો કે દવા મારી. તો આ ભાવેશભાઈને ભાઈ નારિયેરી છે, એને પાસે તો રોપ લઈ આવ્યો તો મસ્ત એવો રોપ છે ભાઈ. છેટે તો હોય ને ત્યાં જ ખબર પડી જાય, જો છોડવો સારો છે. તો હાલો ભાઈ, બાજરામાં પાણી પી ગયું, છેલ્લા ક્યારામાં જાય, અમે જાય સીધા ઘરે. તો સવારના પોરમાં હજી મેં સાય નથી પીતો, છોકરા બધે ભણવા જાય ને લક્ષ્મીમાં તો બધે સારું કાંઈ સ્વેટર લઈ આવ્યો તો આની ટૂંકી છે, આની ટૂંકી થઈ, આની જરાક માપની થઈ. એ તો હાલ અઠે કઠે હોય બધી કાંઈ મમ્મી. લક્ષ્મીમાં ક્યાં હતા જાત્રા હરિદ્વાર કાંઈ
છોકરી હાટું લીધું, મારા હાટું એક રૂપિયા ન લીધું.
હવે તમારે ડોહી લાવને શું લેવાનું હોય
ડોહલા ગણેશ પહેરે.
કાં છોકરા? તો આના બધા છે ને ભણવા જવાનું છે. શનિવાર, શનિવાર નથી કે રિક્ષા આવી છે તો ગાઈડ લે છે એમ કે ઓડી મગાવું ઓડી. હા, બને છે ભાઈ મસ્ત મજાનો ચા. ચા પી લઈને પછી વાડીએ છે ને મોટર બંધ કરવા જવાનું છે, કરતા આવીએ. અત્યારે હું આવ્યો છું ભાઈ ભાત સિમરોલી જમવા. અમારા જે ભાઈ છે ને ભાઈ અહીંયા જમાડવાર હતો તો જમવા આવ્યો હતો. મસ્ત મજાનો જમી લીધો ને સોનલબેન કે હમણાં હું આવું. સોનલબેન અંદર છે તેને બોલાવ્યા, મળતા જઈએ. મિત્રો અમારા ભાણાને મળી લીધા. ભાણો ટાણે ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયો. કા ભાણો? હેલો ગાઈસ બોલ તો એકવાર. અમારા સોનલબેન જાય અહીંયા, બીજા બેન છે એ વાં છે. હાલો તો બે બહેનોને મળી લીધા, અમે આ ભૂરાને મળી લીધો. હાલો ટાટા કહી દે તો એકવાર.
ટાટા ટાટા બધા પરવા ટાટા.
કહેતો ટાટા. એને આવું ટાટા ક્યાંથી ગઈ કાં ભૂરા? હાલો ભાઈ જઈએ માંગરોળ છે. માંગરોળ છે ને આપણે એ બાયું છે ને ખરીદી કરે તો ત્યાં જવાનું છે. હજી સિમરોલીથી પહોંચી ગયો છે માંગરોળ. માંગરોળ કામ કરો ખબર, કારણ કે હર્ષા અને કિરણ ભાભી છે ને એ બધા નાના છોકરાના કપડાં લઈ, તો હું બાઇક લઈને આવ્યો તો બુલેટ લઈને, તો સંજયભાઈ બુલેટ લઈને વહી ગયા ઘરે, મને ગાડી આપતો ગયો ને આ બે છોકરા આમાં રમે જો, પેલું ઝીંકુ આમાં રમે. હાય, કેની પાસે જવું તારે? મમ્મા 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 કઈ નહીં કરે ભાઈ. હવે એ બાયું ગયું બધી ખરીદી કરવા, હમણાં આવે ને પછી જઈએ પાછા ઘરે. મિત્રો માંગરોળથી જઈએ છે હવે ઘરે. જો બાયું આવી ગયું, સામાન બધી લઈ લીધો, થઈ ગયું.
ખોવાઈ ગયું છું અમે, ખોવાઈ ગયું છું.
હા, આ છોકરી કઈ નહીં મમ્મા મમ્મા કરતી હતી, જો વાહે બેઠી. આવું છે. ઓ હોય કેમ બાકી રિક્ષાનો અવાજ હે? ભોરે કઈ નહીં મમ્મા મમ્મા કરતી હતી, પછી પપ્પા જતો પપ્પા મમ્મા પપ્પા મમ્મા હાલતો જો. હવે તમે જ્યાં હોય ત્યાં આવી જાઓ. એવડું છોકરું રે ભાઈ, 2-2.5 કલાક માન રે. હાલો તો અમે જાય સીધા ઘરે. ઘરે પૂગી ગયા છે અને સંજયભાઈ બેઠા બેઠા વાંચો સંતરા ખાવા જઈયો.
આપણે ખાઈ લીધી.
મેં ખાતું જ નથી હજી તો ભાઈ.
તો અને ભાઈ સંતરા ખાય અમે લઈએ વાત. હાલો તો અત્યારે કેટલા ટાઈમ છે ખબર? 2:30 વાગી ગયા છે. ઘણી વાર આરામ કરી લઈએ, કપડાં આપણે ચેન્જ કરી લઈએ. જોઈએ આજે એક વીડિયો બનાવવાનું છે આપણે એસકે ભડાકાનો, ટાઈમ મળે તો બનાવી લઈએ, બાકી પછી કપડાં ચેન્જ કરી નાખીએ. મિત્રો આ પતંગની છે ને ભાઈ પોલિયો થઈ ગયો લાગે, જોઈ જોડી એ તૂટી ગઈ લા, એ તૂટી ગઈ. આવી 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 જો આવી. લો મિત્રો પતંગ તૂટીને ક્યાંક પડી ગઈ કે જડીને ઓલા બાજુ છોકરા રમતા ને બધે લઈ લીધું લાગે. હું તમને આ છે ને ભાઈ ભેહું બતાવું. 1 2 3 4 ને 5 ભેહું છે કે
તો હવે ગઈમાં એ તો હમણાં દહે કરું.
5 ભેહું છે કે કેટલું?
હા જોઈજે તો ખરો.
એ બધી ભેહું પાછા હે હરાય ને તો લાઈન બેઠી.
એમને આમાં એ કોઈ ઓછું છું. હવે તો છોડવા જવાની બાકી છે બેક.
એવું છે.
હા આમાં કઈ નહીં ઘટે. સાની મને એક પાડી બાંધી લીધી.
હા એવું છે.
તમને ખબર, તમને ખબર જ પડતી.
ભેહું તો ભાઈ એક નંબર છે જો. એમ સૌથી બેસ્ટ મોટા મોટી ભેહા છે તો કે દઈ દેવાની છે.
હા તે તો તમારા હવે તો તમે ઈ જ કશું.
હા કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ લખી મને આ લખી મને ડિપાર્ટમેન્ટ છે કા
એને છે ને તો ક્યાં હા આને કોઈ સાંભળો જ નથી કરતી. માગા તો મલક આવે, માગા મલક આવે, પણ કોઈ સાંભળો.
આને દઈ દેવાની છે આ ભેંની. ભે આમ જો કે સારી છે એમ કોઈ નો ડાઉટ એમાં કઈ વાંધો, પણ અમારે હગામાં ક્યાં નથી દેવાની. હગાવાલા કોઈ કહેતા ભાઈ અમારે એની ભેં નથી દેવી. અમારે જ્યાં દેવી ભાઈ બરાબર ભેં દેવાની છે કે બીજી જગ્યાએ હગાવાલામાં
હગાવાલા છે ને કાંઈ આપણે સાંભળાય.
હગાવાલામાં ક્યાંય ને ભાઈ ભેહું છે. આ તો ભાઈ કહેવાય ને કે ભાઈ પ્રાણી છે, એનું કોઈ નક્કી ન હોય, સાધનનું નક્કી ન હોય, માણસ નક્કી ન હોય, તો પછી આ ભેહું છે એનું કંઈ નક્કી ન હોય, એટલે હગાવાલામાં અમે ક્યાંય દેતા નથી ભાઈ. બચ્ચા પલટે અહીંયા રમે ભાઈ બધા. જો હું નાનું તો ઢીંગલો, એ મારી ભત્રીજી છે. આ નાની ભત્રીજી, પછી ઓલી છે એ મોટી ભત્રીજી. આ મારા મોટા પપ્પાના નાના છોકરાની દીકરી, એ ભત્રીજી જ છે, આ એ ભત્રીજો છે. સારે જો રમે. જો અમે આ ફોનમાં દેખી ગઈ જાય બેસી ગઈ, કેવી ડાઈ થઈ ગઈ. એ ડાઈ છે નહીં ભાઈ, ખાલી ફોન દેખીને ડાઈ થઈ ગયો ભાઈ. બહુ હોશિયાર છે. હજી તો 2 વર્ષની થઈ, આ 2 વર્ષ નથી થયા, હજી બીજા મહિનામાં છે, તોય એટલી હોશિયાર છે. કંઈ વાંધો નહીં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, અને જો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું બટન દબાવવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો ભાઈ.